નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે જાન્યુઆરી બે હજાર પચીસમાં જે મફત અનાજ મળે છે તો કોને કેટલું કેટલું અનાજ મળવાનું છે, ખાંડ કેટલી મળવાની છે, ચોખા કેટલા મળવાના છે, ચણા હશે તો ચણા કેટલા મળવાના છે, ઘઉં કેટલા મળવાના છે. આ પ્રમાણે એ ટુ ઝેડ માહિતી તમે તમારા મોબાઈલથી જ તમને કેટલું અનાજ મળે છે એના વિશે આપણે ચેકઆઉટ કરી શકીએ શકીએ છીએ. તો કેવી રીતે ચેક કરવું એના વિશે એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો અનાજનો પ્રકાર, મતલબ કે એમાં નીચે છે ઘઉં, ચોખા, તુવેરદાળ, ઘઉં, તમામ વસ્તુ અહીંયા અનાજનો પ્રકાર જોવા મળશે તમને. ત્યાર પછી અહીંયા કેટેગરી તમને જોવા મળશે કે એ અંત્યોદય અન્ન યોજના છે અથવા તો અંત્યોદય છે, બીપીએલ છે, એપીએલ છે, આ બધી વસ્તુ કેટેગરી જોવા મળશે. ત્યાર પછી તમારે વાત કરીએ કે અમુક જે સાત જિલ્લાઓ છે ગુજરાતના, તો એમાં પ્રમાણમાં થોડું ફેરફાર થવાનો છે. એમાં કયા સાત જિલ્લાઓ છે, અનાજના પ્રમાણમાં થોડો ફેરફાર થવાનો છે. તો એમાં કયા સાત જિલ્લાઓ છે? ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ. આમ સાત જિલ્લાઓ છે. તો એમાં પ્રમાણપત્ર મળવાપાત્ર જે જથ્થો છે તો એ થોડો ઓછા વધતા પ્રમાણમાં મળશે. ત્યાર પછી સાત જિલ્લા સિવાયના જે છે એ બધા જિલ્લાઓમાં આ પ્રમાણે તમને મળશે અને એનો ભાવ અહીં કેટલો છે તો એ પણ અહીંયા આપેલું છે. તો હવે વિગતવાર વાત કરીએ આપણે, તો સૌપ્રથમ વાત કરીએ આપણે ઘઉં. ઘઉં કેટલા મળશે? તો કે અંત્યોદય અન્ન યોજનાનું જેને કાર્ડ છે તો એને કાર્ડ દીઠ પંદર કિલો ઘઉં મળવા પાત્ર રહેશે. કોને? તો કે અહીંયા જે સાત જિલ્લાઓ છે એવા લોકોને. ત્યાર પછી જે સાત જિલ્લા સિવાયના જે લોકો છે તો એવા કાર્ડ દીઠ એને પચીસ કિલો મળશે અને એક કિલો દીઠ તમને બે રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. ત્યાર પછી વાત કરીએ ચોખાની, તો ચોખામાં કેટલા મળશે? તો આ જે સાત જિલ્લાઓ છે એવા જ્યાં વસતા લોકોને વીસ કિલો કાર્ડ દીઠ તમને મળશે અને એના સિવાયના જે જિલ્લાઓમાં વસતા લોકો છે તો એને કાર્ડ દીઠ દસ કિલો મળશે ચોખા અને એક કિલોના તમારે ત્રણ રૂપિયા આપવાના રહેશે. હવે કુલ મળીને તમને કેટલું અનાજ મળશે? તો કુલ મળીને બંને જિલ્લાઓ છે એને પાંત્રીસ પાંત્રીસ કિલો અનાજ મળશે. ફેરફાર ખાલી ઘઉં અને ચોખામાં મતલબ ક્વોન્ટિટીમાં ફેરફાર થયો છે, મતલબ બાકી મળશે અનાજ પૂરેપૂરું તમને. ત્યાર પછી વાત કરીએ તુવેરદારની. હવે તુવેરદાર જે છે મિત્રો, તો આ વખતે જો જથ્થો હશે તો તમને મળી શકશે, બાકી જો નહીં હોય તો તમને તુવેરદાર નહીં મળી શકે. તો અહીંયા વાત કરીએ તુવેરદારની, તો તુવેરદારમાં આપણે એક કિલો મળશે. બંને જિલ્લાઓમાં વસતા લોકોને એક કિલો મળશે અને એક કિલોના તમારે ચોસઠ રૂપિયા આપવાના રહેશે. પરંતુ તુવેરદારના અત્યારે લગભગ જે છે એકસો સિત્તેર રૂપિયા ભાવ કિલોના હશે, પરંતુ આમાં તમને પચાસ ટકામાં અથવા તો પચાસ ટકા કરતા પણ અડધામાં તમને મળે છે. ત્યાર પછી વાત કરીએ ઘઉંની અગ્રતા ધરાવતા જે કુટુંબો જે છે તો એના એવા લોકોની વાત કરીએ આપણે, તો અહીંયા તમે જોઈ શકો છો સાત જિલ્લાવાળા છે તેને વ્યક્તિ દીઠ બે કિલો મળશે અને સાત જિલ્લા સિવાયના જે લોકો છે તો એને વ્યક્તિ દીઠ સાડા ત્રણ કિલો મળશે અને પ્રતિ કિલો બે રૂપિયા તમારે આપવાના રહેશે. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો સાત જિલ્લાવાળા જે છે એને ત્રણ કિલો મળશે અને સાત જિલ્લા સિવાયના જે લોકો છે તો એવા લોકોને દોઢ કિલો વ્યક્તિ દીઠ મળશે, એમાં પણ તમારે ત્રણ રૂપિયા ચૂકવવાના રહેશે.
ત્યાર પછી વાત કરીએ કુલ અનાજ તમને કેટલું મળશે, તો કે ભાઈ બંને જિલ્લાઓ છે તેને પાંચ પાંચ કિલો અનાજ મળવાના રહેશે. તુવેર દાળ જો હયાતમાં હશે, મતલબ કે સ્ટોક હશે દુકાનવાળા પાસે, તો તમને મળશે એક એક કિલો અને એના પ્રતિ કિલો ચોસઠ રૂપિયા તમારે આપવાના રહેશે. ત્યાર પછી વાત કરીએ આપણે કે ભાઈ અન્ય આવશ્યક ચીજવસ્તુઓ છે તો એનો પ્રમાણ અને ભાવની વાત કરીએ તો અન્ય આવશ્યક ચીજવસ્તુમાં શું છે? ખાંડ, તેલ, કેરોસીન આવી રીતના વસ્તુ હોય છે. તો આ વખતે તમને શું શું મળવાનું છે એના વિશે પણ થોડી વાત કરી લઈએ આપણે. તો અહીંયા તમે જોઈ શકો છો, ખાંડની વાત કરીએ તો ખાંડ કોને મળશે? તો કે જે બીપીએલ અંત્યોદય કાર્ડ ધરાવતા હોય એવા લોકોને મળશે. હવે બીપીએલ કાર્ડ ધારકો હોય તો એને કેટલી મળશે? તો કે ભાઈ વ્યક્તિ દીઠ સાડા ત્રણસો ગ્રામ ખાંડ મળવાની છે અને જો એ ત્રણ વ્યક્તિથી વધારે હોય તો તમારે એક કાર્ડ દીઠ એક કિલો ખાંડ મળશે બીપીએલ ધારકોને. એના પૈસા તમારે કેટલા ચૂકવવાના રહેશે? બાવીસ રૂપિયા એક કિલોના તમારે ચૂકવવાના રહેશે. ત્યાર પછી વાત કરીએ આપણે અંત્યોદય જે કાર્ડ ધરાવતા હોય એના વિશે વાત કરીએ, એની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધરાવતા હોય તો એને પણ વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ મળશે, પરંતુ ત્રણ વ્યક્તિથી વધારે હોય તો એને એક કાર્ડ દીઠ એક કિલો મળશે અને પંદર રૂપિયા તમારે એક કિલોના ચૂકવવાના રહેશે. આ પ્રમાણે તમને એક એક કિલો ખાંડ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ આયોડિન નિમકની, તો આયોડિન નિમક જે છે એ બધાને મળે છે, આપણને ખ્યાલ છે. કેરોસીનની વાત કરીએ તો કેરોસીન કોને મળશે? તો કે કેરોસીન જે છે એવા લોકોને મળશે કે જે બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકો હોય, બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધરાવતા હોય એવા લોકોને મળશે. કેટલું મળશે? તો કે વ્યક્તિ દીઠ બે લીટર મળશે અને મહત્તમ એટલે કે વધારેમાં વધારે આઠ લીટર કાર્ડ દીઠ તમને મળવા પાત્ર રહેશે. હવે ભાવની વાત કરીએ આપણે તો ભાવ જે છે તો એ જે તે જિલ્લાના જે કલેક્ટર શ્રી હોય તો એણે જે ભાવ નક્કી કર્યા હોય એ પ્રમાણે તમારે ભાવ આપવાના રહેશે. તો આ પ્રમાણે તમારે બીપીએલ, અંત્યોદય અથવા તો એનએફએસએ એ બધા લોકોને જે છે અનાજ મળવા પાત્ર રહેશે મિત્રો. તો આ માહિતી તમે તમારી રીતે પણ તમે ચેકઆઉટ કરી શકશો મિત્રો. આ માહિતી જે છે એ my ration card application જે છે ગુજરાતની ઓફિશિયલી, એ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે એ માહિતી મેળવી શકો છો. અહીં તમે જોઈ શકો છો જાહેર વિતરણ વ્યવસ્થા, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમામ વસ્તુ જાણવા મળશે. મળવાપાત્ર જથ્થો મતલબ કે તમને તમારા રાશનમાં કેટલો જથ્થો મળશે એ માહિતી તો તમે અહીંથી જાણી શકશો. ત્યાર પછી બિલની રસીદ મતલબ કે તમને જેટલું અનાજ મળ્યું છે એ બિલની રસીદ તમારે જોઈતી હશે તો અહીંયા તમારે દાખલા તરીકે જાન્યુઆરીમાં તો હજી મળ્યું નથી, બરાબર? તો અહીંયા બે હજાર ચોવીસ આપણે કરી દઈએ, આપણે અહીંયાથી બે હજાર ચોવીસ કરીએ અને ડિસેમ્બર. ત્યાર પછી અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અને તમારા જે રેશન કાર્ડ નંબર હશે તો એ ઓટોમેટિક આવી જશે, ન હોય તો તમારે ટાઈપ કરી દેવાના અને વિગતો તપાસો એના ઉપર તમે ક્લિક કરો અને અહીંયા ક્લિક કરશો એટલે તમારી જેટલી જેટલું તમને મળવાપાત્ર અનાજ હશે એ તમને મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો આ પ્રમાણે કેટલું કેટલું અનાજ મળશે એ તમામ વસ્તુ તમે અહીંથી જાણી શકશો. આમાં તમને ઓછું જો અનાજ મળ્યું હોય તો તમે અહીંયાથી ફરિયાદ પણ તમારે કરવી હોય તો એ પણ તમે અહીંયાથી જ તમે કરી શકો છો. અહીંયા તમે ફરિયાદ કરો, ફરિયાદ નિવારણ કરીને એમાં જશો એટલે નવી ફરિયાદ તમે કરી શકો છો. ત્યાર પછી આધાર ઈ કેવાયસી જે છે, રેશન કાર્ડ સાથે આધાર લિંકની વાત કરી હતી આપણે, તો ઈ કેવાયસી ઈ કેવાયસી પણ તમે આના માધ્યમથી જ તમે કરી શકો છો મિત્રો. તો ઘણી બધી બાબતો જે છે એ તમે આના my ration card application કરીને છે એના માધ્યમથી તમે આમાં ચેકઆઉટ કરી શકશો મિત્રો. આમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.